નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાના છે, ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો નખની રફ છે, નખની રફ છે, સિંગલ ડબલ, પતલો નંબર ડબલ બનાવતા હોય તો એ તે પણ બનાવી શકશે અને સિંગલ પણ બની શકશે. સિંગલ ડબલ બંનેમાં ચાલે એવો નંબર છે. ને બીજું કે એસોટ કરવાની બાકી છે, એસોટ કરવાનું તમારે રહેશે, કેમ કે જનરલ ભેગું હોય બધું એસોટ કરવાનું બાકી છે. પહેલાં હું તમને સાઇઝની વાત કરી દઉં તો સાઇઝ છે એકસો પંદર આજુબાજુની, એકસો પંદર આજુબાજુની સાઇઝ છે. વ્હાઇટ છે, અંદર કોક કલર શેડિંગના દાણા હોય, બાકી વ્હાઇટ છે જાજુ. ને ભાવની વાત કરીએ તો સો રૂપિયા ભાવ છે. સો ટકા રિયલ હીરાની ગેરંટી, સો ટકા રિયલ હીરાની ગેરંટી, સો રૂપિયા ભાવ છે. આ રીતની રફ છે નખની, પતલો નંબર બનશે ને આનો જે નંબર પડે એસોટ કરશો, નંબર જે પાડશો એ તમારે બસો હવા બસો રૂપિયા આજુબાજુ તમારે આ નંબર પડશે. ને બીજું કે ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે ઓનલાઈન મગાવી શકશો. ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે ઓનલાઈન મગાવી શકશો. તમારે પોતાનું ખાલી એડ્રેસ આપવાનું રહેશે અને આંગળીયા દ્વારા હું મોકલી આપીશ. તમે ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજે દિવસે નવ વાગ્યે તમને કોઈ પણ ગુજરાતની કોઈ પણ જગ્યા ઉપર રહેશો તમને મળી શકશે. અને બીજું કે ગુજરાત બહાર આપણે મેકલતા નથી, ફક્ત ગુજરાતમાં, ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા પરથી ઓર્ડર હશે તો મળી શકશે. ને આ રીતની આપણે નખની રફ છે. સાઈઝ એકસો પંદર આજુબાજુ, ભાવ સો રૂપિયા. પચાસ સાઠ ટકા બનાવવાનો એસોટ નંબર, એસોટ કરીને પચાસ સાઠ ટકા નંબર બનાવાય આમાંથી. પછી લેવાવાળા ઉપર આધાર છે કે એને કેટલા ટકા બનાવવું છે, કેમ કે સિંગલ બનાવતા હોય એ વધુ ટકા પણ આમાંથી કાઢે ને ડબલમાં યુઝ કરવાનું હોય તો ઓછા ટકાવારીમાં કાઢે. એટલે આ રીતની નખની રફ છે, સો ટકા રિયલ છે. ને આ ઓછામાં ઓછી તમને પંદર કેરેટ મળી શકશે. તમે ઓછામાં ઓછી પંદર કેરેટ લઈ શકશો ને વધુ ક્વોન્ટિટી ગમે એટલી જોવે એટલી મળી શકશે, પણ ઓછામાં ઓછી તમને પંદર કેરેટથી નીચે નહીં મળી શકે. ને તમે જો લેવા માંગતા હોય તો ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર મેસેજ કરજો, કોલ ન કરતા, ને તમારું એડ્રેસ લખાવજો ને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે નવ વાગે તમને આ હીરા મળી જશે. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. હાલના સમયની અંદર શું છે, પતલો માલ વેચાય છે માર્કેટમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.